મહીસાગર Nal Se Jal કૌભાંડમાં જિલ્લાના ભાજપ હોદ્દેદારની જ સંડોવણી બહાર આવતા ખળભળાટ મચી ગયો છે. સીઆઈડી ક્રાઇમની ટીમે Nal Se Jal કૌભાંડમાં લુણાવાડા તાલુકા યુવા ભાજપના પ્રમુખ ચિરાગ પટેલ સહિત બેની ધરપકડ કરી. ચિરાગ પટેલ અને કેડી વણકર એજન્સી સાથે સંકળાયેલા હોવાથી બંનેની મોડી રાત્રે ધરપકડ કરવામાં આવી. મહીસાગરમાં Nal Se Jal કૌભાંડમાં વાસ્મો કચેરીના અધિકારી સહિત કુલ બાર વ્યક્તિ સામે ગુનો નોંધાયો છે, જેમાં અગાઉ સીઆઈડી ક્રાઇમે વાસ્મોના બે કર્મચારીની ધરપકડ કરી હતી, જ્યારે હવે ભાજપ હોદ્દેદાર સહિત બેની ધરપકડ કરી લેવામાં આવી છે. તો Nal Se Jal કૌભાંડની અંદર જે કાર્યવાહી ચાલી રહી છે તેમાં વધુ બેની ધરપકડ કરવામાં આવી છે. કૌભાંડમાં જિલ્લા ભાજપના હોદ્દેદારોની જ સંડોવણી બહાર આવી, જેના કારણે ખળભળાટ મચી ગયો છે. સીઆઈડી ક્રાઇમની ટીમે Nal Se Jal કૌભાંડમાં લુણાવાડા તાલુકા યુવા ભાજપના પ્રમુખ ચિરાગ પટેલ સહિત બેની ધરપકડ કરી છે. ચિરાગ પટેલ અને કેડી વણકર એજન્સી સાથે સંકળાયેલા હોવાથી બંનેની ધરપકડ કરી લેવામાં આવી છે. મહીસાગરમાં Nal Se Jal કૌભાંડમાં વાસ્મો કચેરીના અધિકારી સહિત કુલ બાર વ્યક્તિ સામે ગુનો નોંધાયો છે.